જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, વિભૂતિ યોગમાં વિભૂતિ યોગની અંદર આપણે જોયું કે અર્જુને ભગવાનને પ્રશ્ન કર્યો કે હું તમારી વિભૂતિ અને યોગ શક્તિને જાણવા માગું છું, અને ભગવાને ક્રમશઃ સૌથી પહેલાં મુખ્ય મુખ્ય જે કે એમનો આદિ, મધ્ય અને અંત હું છું, અને ત્યાર પછી જે સમુદાયમાં મુખ્ય છે વિભૂતિઓનું વર્ણન ભગવાને શરૂ કર્યું. એમાં આપણે બાવીસમા શ્લોકમાં જોયું કે વેદાનામ સામવેદો અસ્મિ અને દેવાનામ ચ વાસવઃ. વેદોની અંદર હું સામવેદ છું, કે જે ગાઈ શકાય તેવો ગાનબદ્ધ કરેલો જે વેદ છે, સેજ પણ ક્યાંય હ્રસ્વ દીર્ઘની ભૂલ થાય તો ગાવામાં રાગ તૂટે. છંદોબદ્ધ તો ઋગ્વેદ પણ છે, જેમ ત્રિપદા છે એમાંથી એ છંદ બન્યો છે, એમ છંદોબદ્ધ તો ઋગ્વેદ પણ છે, પણ ઋગ્વેદની સાથે સાથે આને ગાનમાં મૂકવામાં આવ્યું, ગાનબદ્ધ કરવામાં આવ્યો, જેથી કરીને કંઈ ભૂલ ન રહે. એટલે ભગવાને કીધું વેદાનામ સામવેદ અસ્મિ અને દેવાનામ ચ વાસવઃ. દેવોની અંદર દેવોનો જે અધિપતિ ઇન્દ્ર છે એ હું છું, દેવાનામ વાસવ. પછી ઇન્દ્રિયાણામ મનઃશ્ચ અસ્મિ. ઇન્દ્રિયોની અંદર જે બધી ઇન્દ્રિયોનો રાજા છે એ મન છે એ હું છું, ઇન્દ્રિયાણામ મનઃ. અને છેલ્લે ભગવાને કીધું ભૂતાનામ ચ ચેતના, જે પ્રાણીઓની ચેતના છે, જીવંત વસ્તુ જે છે, જેને મૃત અને સજીવને અલગ કરે છે ને એ વિલક્ષણ તત્વ જે ચેતના છે ને એ પ્રાણીઓમાં હું છું. અને હવે ભગવાન ત્રેવીસમા શ્લોકમાં પોતાની વિભૂતિનું વર્ણન કરતા કહે છે કે રુદ્રાણામ શંકર હશ્ચ અસ્મિ વિતેશો યક્ષ રક્ષસામ વસુનામ પાવકઃ ચ અસ્મિ મેરુઃ શિખરિણામ અહમ. ભગવાન કહે છે રુદ્રાણામ શંકરઃ ચ અસ્મિ, રુદ્રાણામ અસ્મિ હું છું, રુદ્રાણામ એટલે રુદ્રોમાં, રુદ્રોમાં શંકરઃ ચ અસ્મિ હું શંકર છું, અને વિતેશ યક્ષ રક્ષાસામ રક્ષસામ, યક્ષ અને રાક્ષસોમાં વિતેશ હું કુબેર છું, કુબેર હું છું. રુદ્રાણામ શંકરઃ ચ અસ્મિ, રુદ્રોની અંદર જે અગિયાર રુદ્રો છે રુદ્રોમાં હું શંકર છું. અને વિતેશ યક્ષ રક્ષસામ, યક્ષ અને રાક્ષસોમાં હું ધનાઢ્ય ધનપતિ કુબેર છું. અને વસુનામ પાવકઃ ચ અસ્મિ, અને વસુનામ જે આઠ વસુઓ છે એ વસુઓમાં પાવકમ પાવન કરનારો, પવિત્ર કરનારો જે અગ્નિ છે એ હું છું. પાવકઃ ચ અસ્મિ, પાવન કરનારો અગ્નિ હું છું. અને છેલ્લે ભગવાન કહે છે કે મેરુહુ શિખરીણામ અહમ, અને શિખરવાળા પર્વતોમાં, શિખરીણામ જેમની ઉપર શિખર છે તેવા શિખરવાળા પર્વતોમાં હું સુમેરુ પર્વત છું, મેરુ પર્વત છું.
ભગવાન પહેલી વિભૂતિમાં કહે છે કે રુદ્ર, આ શ્લોકની પહેલી વિભૂતિમાં કે રુદ્રાણામ શંકર ચ અસ્મિ, જે અગિયાર રુદ્રો છે એમાં હું કોણ છું? તો કે શંકર છું. અગિયાર રુદ્રો આપણે જાણીએ છીએ કે એક મનુ છે, બીજા મન્યુ છે, ત્રીજા શિવ ભગવાન શંકર છે, ચોથા મહત છે, પાંચમું ઋતુધ્વજ છે, મહિનસ છે, ઉમ્ર તેજસ છે, કાલ છે, વામદેવ છે, પછી ભવ છે અને અને ધૃત ધ્વજ. આમ કુલ અગિયાર રુદ્રોની અંદર ભગવાન શિવ તરીકે જે આપણે વાત કરી, ત્રીજું નામ શિવ, એ હું છું. રુદ્રોમાં શિવ એટલે કે ભગવાન જે શંકર છે ને, એ બધા રુદ્રોના અધિપતિ છે, ગણનાયક છે. રુદ્રો જે ગણ છે એમના નાયક છે, અધિપતિ છે, એમના સ્વામી છે. બીજું ભગવાન શિવ છે એ કલ્યાણ આપનારા છે. શંભુ, શિવમ અને શંકરમ એ ત્રણેયનો અર્થ જ સુખ અને કલ્યાણ આપનાર એવો થાય છે. શિવ છે, શંભુ છે કે શંકર છે, શમમ કરોતિ ઇતિ શંકર, જે શમન કરે છે, શાંત કરે છે, સુખ આપે છે તે શંકર છે. બીજું ભગવાન શિવ એટલા બધા ભોળા છે કે સેજ પણ કોઈ જોઈ એમનું પૂજન વિધિ કરે, અર્ચના કરે તો ભગવાન છે એમના ઉપર પ્રસન્ન થઈ જાય છે. બહુ ઝડપથી શીઘ્ર પ્રસન્ન થનાર છે. એટલા માટે તો ભગવાન શિવ આશુતોષ એવા નામથી ઓળખાય છે. બીજું, પૃથ્વી ઉપરના સમગ્ર જે કાંઈ ઝેરરૂપ હલાહલ સમુદ્રની અંદરથી નીકળે છે, પૃથ્વીમાંથી બચેલું જે સમુદ્રમાંથી નીકળે છે એ ઝેરના પોતે પીનારા છે. જે સંસારના બધા જ ઝેરને પી શકે ને એ જ બીજાને કલ્યાણ કે શાંતિ અર્પી શકે, એ જ એમને આપી શકે. અને પોતે હિમાલય ઉપર, હિમાલયને કૈલાસ પર્વત ઉપર પોતાનું સ્થાન જમાવીને બેઠા છે. એ પણ એકદમ સફેદ, જ્યાં બરફની ચાદર છે એવી જગ્યાએ. એટલા માટે તો ભગવાનને, ભગવાન શિવજીને જ્ઞાનના દેવ કીધા છે. જ્ઞાનના દેવી સરસ્વતી છે, પણ આટલા શ્વેત આસન ઉપર બિરાજેલ ભગવાન શિવ છે, જ્ઞાનીઓના પણ જ્ઞાની છે અને એટલા માટે જ્ઞાનના દેવ. અતિશય નિર્દોષ પાત્ર જો કોઈ દેવતાઓની અંદર હોય તો એ મહાદેવનું છે. ભગવાનના કથા સાંભળવામાંથી ક્યારેય એમને રસ ઓછો થતો નથી. ગમે ત્યારે ભગવાન શિવને કાં તો પાર્વતીજીને, સતીજીને કથા કહે છે, કાં સતીજી પાસેથી સાંભળે છે, કાકભૂષુંડી પાસેથી સાંભળે છે. આમ સતત ભગવાનનું ભજન કરવામાં, એમનું નામ જપ કરવામાં એમને મજા આવે છે. યોગીઓના પોતે યોગી છે અને એટલા માટે ભગવાન એમની આ વિશિષ્ટતાને ધ્યાનમાં લઈ અને ભગવાન કહે છે રુદ્રાણામ શંકર અસ્મિ, રુદ્રોની અંદર હું શંકર પોતે છું. જોકે આ ત્રણેય વાત આપણે આવી ગઈ છે, અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞમ, એ સાતમા અધ્યાયના છેલ્લા શ્લોકમાં જ આપણે જોયું. પછી ભગવાન બીજી વિભૂતિની વાત કરે છે કે વિતેશો યક્ષ રક્ષસામ, વિતેશો યક્ષ, યક્ષ અને યક્ષ અને રાક્ષસોના યક્ષ અને રાક્ષસોમાં હું કુબેર છું, ધનાઢ્ય કુબેર. હવે યક્ષ અને રાક્ષસોના કુબેર છે ને અધિપતિ છે, યક્ષો અને રાક્ષસોના. નર્મદાના કાંઠા ઉપર એમનો જન્મ થયો. આપણે અહીંયા કુબેરધામ કરીને છે, નર્મદા કાંઠે કુબેરધામ છે. હજારો લોકો ત્યાં જાય છે, એમનું પૂજન કરે છે અને નર્મદા કાંઠે એમનો આ આ જે પ્રદેશ છે ને એને ગંધર્વનો રાજ્ય તરીકે ઓળખવામાં આવે છે, ગંધર્વના રાજ્ય તરીકે. બીજું, વિશ્રવા ના પુત્ર છે અને વિશ્રવાનો બીજો એક વિશ્રવાને કૈકેયીના પુત્ર એટલે રાવણ છે. તો વિશ્રવાના પુત્ર હોવાને નાતે આ કુબેર છે એ રાવણના મોટા ભાઈ છે અને એના સાવકા ભાઈ છે. કુબેર ભગવાન બ્રહ્માજીનું એક હજાર વર્ષ સુધી એમની તપશ્ચર્યા કરી, ખૂબ તપ કર્યું ભગવાન બ્રહ્માનું, એટલે બ્રહ્માજીએ પ્રસન્ન થયા અને સમગ્ર સંસારનું જે ઐશ્વર્ય અને સંપત્તિ છે ને એમના એને ખજાનચી બનાવી દીધા કે પૃથ્વી ઉપરનું જેટલું ઐશ્વર્ય છે અને જેટલી સંપત્તિ છે ને એમના ખજાનચી કોણ છે? કુબેર છે. જેમના ભાગ્યમાં જેટલી સંપત્તિ હોય એટલી બ્રહ્માજીએ એ વ્યક્તિને આપવાની છૂટ આપી. એટલે કુબેરે કોઈને પૂછવું નથી પડતું. માત્ર કોઈ વ્યક્તિના ભાગ્યમાં સંપત્તિ છે તો કુબેર ગમે ત્યારે એમને સંપત્તિ આપે છે અને એમને ધનાઢ્ય બનાવે છે. આવી એક વિશિષ્ટ પ્રકારની એમને સત્તા આપવામાં આવી. બીજું, ભગવાને એમને રાજધાની તરીકે લંકાની ભેટ આપી. લંકાની ભેટ આપી અને એમની સાથે સાથે એક પુષ્પક વિમાન આપ્યું, જે ચાલકના પુષ્પક વિમાનની ખાસિયત એ હતી કે એ ચાલકના વિચાર પ્રમાણે ચાલતું અને અત્યંત વેગથી, હવા કરતાં પણ વધારે વેગથી તે ચાલી શકતું એમ. પછી આપણે જાણીએ છીએ ઇતિહાસ કે રાવણે કુબેર પાસેથી લંકા છીનવી લીધી, પછી આ પુષ્પક વિમાન છીનવી લીધું. એટલે કુબેર છે એ પોતે એ સ્થળને છોડી અને હિમાલયમાં પોતાનું નગર અલકાપુરીમાં જતા રહ્યા, ત્યાં પોતાનું રાજ્ય સ્થાપ્યું. એક એવી માન્યતા છે અથવા વિષ્ણુ પુરાણની અંદર એક ઉલ્લેખ છે કે ભગવાન વેંકટેશ્વર એટલે કે વિષ્ણુને જ્યારે પદ્માવતી સાથે વિવાહ કરવા હતા ત્યારે એમની પાસે પૈસા નહોતા. હવે બ્રહ્માજીએ કીધું હતું કે ભાઈ તું એમના ભાગ્ય પ્રમાણે કોઈ પણને તું એમની સંપત્તિ આપી શકે જો એમના ભાગ્યમાં હોય તો. હવે ભગવાન કુબેરે ભગવાન વિષ્ણુને એટલે કે વેંકટેશ્વરને વિવાહ માટે થઈને પૈસા ઉછીને આપ્યા, ટૂંકમાં લોન આપી એમ.
એટલે હજી એવી એક માન્યતા છે, આજે પણ આપણે જ્યારે તિરુપતિ જઈએ છીએ ત્યારે વેંકટેશ્વરના દર્શન કરીએ છીએ ત્યારે હજારો લોકો ત્યાં કુંડીમાં પૈસા નાખે છે. એટલા માટે નાખે છે કે આ પૈસાથી ભગવાન વેંકટેશ્વર કુબેરને આપી અને પોતાના કરજ મુક્ત બને, આવી પણ એક માન્યતા છે એમ. અને એમને પદ્માવતી સાથે એમના એમના પૈસાથી વિવાહ થયા હતા. પછી ત્રીજી વાત કરે છે વસુનામ પાવક ચ અસ્મિ. જે આઠ વસુ છે એમાં પાવન કરનારો જે અનલ નામનો અગ્નિ છે એ હું છું. આઠ વસુઓમાં આપણે જાણીએ છીએ કે એક આપ છે, ધ્રુવ છે, સોમ છે, ધર છે, અનિલ છે, અનલ છે, પ્રત્યુષ છે અને પ્રભાત છે. અનિલ અને અનલથી આપણે જાણીતા છીએ. આ જે અનલ નામનો અગ્નિ છે એ અનલ છે ને એ આઠે આઠ વસુઓનો અધિપતિ છે, એમનો રાજા છે. અને આ અનલનું કામ શું છે? તો કે દરેકને એ પાવન કરનારો છે અનલ છે. બીજું સમુદ્રની અંદર પણ રહેલો છે. સમુદ્રની અંદર એ વડવાનલ તરીકે છે, જંગલોની અંદર એ દાવાનલ તરીકે છે. બીજું યજ્ઞોની અંદર જે અવન અનલ છે, એટલે કે જે અગ્નિ પ્રગટાવવામાં આવે છે, એ ખરેખર શું કરે છે? આપણે જે અનલને આપણે સોંપીએ છીએ, હવી પદાર્થ જે સોંપીએ છીએ એ જે તે દેવોને એ પહોંચાડનાર છે. એટલા માટે અનલને દેવોનું મુખ કહેવામાં આવે છે. આપણે એમ બોલીએ છીએ કે ઇન્દ્રાય સ્વાહા, તો એ જે આપણે હોમ કર્યું છે ને એ અનલ શું કરે છે? ઇન્દ્ર સુધી પહોંચાડે છે. ટૂંકમાં અનલ છે એ એક એક રીતે જોઈએ તો આ પાવન કરનારો અગ્નિ જે છે આઠ વસુઓમાં અનલ છે, એક ટ્રાન્સપોર્ટરનું કામ કરે છે. અને બીજું સેકન્ડ નંબરમાં શું કીધું છે કે દેવોના મુખ તરીકે એમનું વર્ણન થયું છે. એટલે આટલું બધું સારી એમનામાં આ ભાવનાઓ છે, એટલા માટે ભગવાને આઠે વસુઓમાં જે શ્રેષ્ઠ અનલ અગ્નિ છે એમને ભગવાને પોતાની વિભૂતિ કીધું છે. ત્યાર પછી છેલ્લે ભગવાન કહે છે મેરુહુ શિખરીણામ અહમ, જે શિખરવાળા છે પર્વતો એમની અંદર હું સુમેરુ છું એમ. હવે ઘણા પર્વતો એવા છે કે એમની ટોચ ઉપર સોનું, ચાંદી, ત્રાંબુ, રૂપું આવા વિવિધ પ્રકારના ધાતુઓવાળા છે અને એમનું શિખર છે સમકે ચમકતું હોય છે. એમાં જે આ સોના, ચાંદી અને ત્રાંબાના ધાતુઓવાળું જો કોઈ શ્રેષ્ઠ શિખર હોય ને તો એ સુમેરુ નામનો પર્વત છે. બીજું આ પર્વત છે તે સોના અને રત્નોનો ભંડાર માનવામાં આવે છે અને આટલો બધો શ્રેષ્ઠ હોવાને કારણે ભગવાને એ સુમેરુને પોતાની વિભૂતિ તરીકે વર્ણન કર્યું છે. બીજું ભગવાન વિષ્ણુના ચોવીસ અવતારોમાં જ્યારે મત્સ્ય અવતાર થયો અને અગાઉથી કીધું હતું કે ભાઈ તું વાહણ લઈ અને એમાં બીજભૂત તત્વોને ધારણ કરી અને તું એક આમાં રહેજે, બહુ મોટો પ્રલય થવાનો છે અને તું આ તને સિંગ જે દેખાય એમની અંદર તારી વહાણને લાંગરજે એમ. એ જ્યારે પ્રલય પૂરો થાય છે, એ બધું પૂરું થાય છે, ત્યારે વહાણ ક્યાં અટકું હતું? તો કે આ સુમેરુ પર્વતે જઈને અટકી ગયું હતું. સુમેરુ પર્વતે એને રોકી લીધો હતો, ફરી પાછું એ દરિયામાં ન ચાલ્યું જાય, વહાણ પાણીની અંદર ન જાય. એટલે આ ત્યાં આપણે બીજભૂત તત્વો બધા ત્યાં પડ્યા હતા. એટલે એક રીતે જોઈએ તો સૃષ્ટિના બીજભૂત તત્વોને બચાવનાર પણ આ સુમેરુ છે. આમ જે કાંઈ વિભૂતિઓ, સર્વશ્રેષ્ઠ વિભૂતિઓ છે એ આ ઉત્પત્તિ અને વિનાશશીલ સંસારની હોય જ ન શકે, ભગવાનની છે. એટલે વિભૂતિઓમાં ભગવાનના દર્શન કરીને એમને વધારે પડતું નજીક દ્રઢ ભક્તિ પ્રાપ્ત કરવા માટે અવિશ્ચલેન એવું ભગવાન અર્જુનની જે ઈચ્છા છે અહીં ચરિતાર્થ થાય છે. સરસ મજાનો શ્લોક કે રુદ્રાણામ શંકર ચ અસ્મિ વિતેશો યક્ષ રક્ષસામ વસુનામ પાવકાઃ ચ અસ્મિ મેરુઃ શિખરિણામ. પૂર્ણ કરીએ. જય.